નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નંદિની મેમ અને આજે આપણે શીખવાના છીએ
ત્રિકોણનો જે એક પ્રમેય છે, અગત્યનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે સર, આ જે પ્રમેય પૂછે ને તેની સાબિતી બહુ જ લાંબી આવે, પણ આપણે ડિટેલની અંદર સમજીશું તો તમને આવડી જશે. આપણે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય જોયું, થેલ્સનું પ્રમેય જેને કહેવાય, એનું પ્રતિપ્રમેય બી જોયું, થેલ્સનું પ્રતિપ્રમેય તરીકે એ બી આપણે જોયું ને, એ બી અગત્યનું જ છે, બરાબર?
હમ હમ હા હા, એ પણ જોયું. હમ
પણ એ બે ના પૂછાય તો તો પૂછાય ખૂખૂખૂ પ્રમેય, કે જે કરાટે વાળું નહીં.
હમ
આ એવો પ્રમેય છે કે આ પ્રમેય બી તમને ચાર માર્ક્સની અંદર જ પૂછાશે.
અને આ પ્રમેય બેઝિક મેથ્સ અને સ્ટાન્ડર્ડ મેથ્સ બંને પ્રકારના વિદ્યાર્થીઓ માટે બહુ જ અગત્યનો છે.
તમારે ખાલી શું કરવાનું છે? આ વિડીયોને અંત સુધી જોતા રહેવાનું છે અને
અને આ વિડીયોને લાઈક કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું છે,
જેથી કરીને છેક સુધી તમને આ પ્રકારના વિડીયોઝના નોટિફિકેશન વગેરે મળ્યું રહે. હવે આપણે જોઈએ પહેલા વિધાન, કે મેડમ એ વિધાનમાં શું કીધેલું છે.
ઓકે.
વિધાન એટલે વિધિનું વિધાન એવું નહીં, પ્રમેયનું વિધાન, બરાબર છે?
હા,
દરેક વિધાન કઈ વિધિના જ ના હોય.
હમ
ચાલો, બે ત્રિકોણો, એટલે કે આ બે ત્રિકોણ આપેલા છે, એબીસી અને ડીએફ, બરાબર?
હમ હમ હમ
બે ત્રિકોણ આપ્યા છે, તેને અનુરૂપ ખૂણાઓ સમાન હોય.
હમ
સમાન એટલે એ ની સાથે ડી, બી ની સાથે ઈ અને સી ની સાથે એફ, બરાબર?
બી ની સાથે ઈ, સી ની સાથે એફ,
આ પીક્યુ વાળી ડોટેડ લાઈન હમણાં આપણે નથી જોવાની.
હમ
તો સમાન હોય તો સાબિત કરો કે તેમની અનુરૂપ બાજુઓનો ગુણોત્તર સમાન એટલે કે સમપ્રમાણમાં હોય અને બંને ત્રિકોણો સમરૂપ હોય, બરાબર? હવે બાજુઓનો ગુણોત્તર મતલબ શું? કે ભાઈ એબી ના છેદમાં ડીઈ, બીસી ના છેદમાં ઈએફ અને એસી ના છેદમાં ડીએફ.
ના છેદમાં ઈ એફ, ડી એફ.
આ પ્રકારે તમે સાબિત કરવાનું છે, આપેલું નથી, બરાબર?
હા
અને બીજું સાબિત એ કરવાનું છે કે ભાઈ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ કેવા છે? સમરૂપ છે.
છે.
કોઈ બી પ્રમેયમાં સૌથી પહેલા શું કરવું પડે? તો આકૃતિ, બરાબર?
આકૃતિ ડ્રો કરવી.
આકૃતિ બનાવવી પડે. જે આપેલું છે એના આધારે જ આપણે શું બનાવીશું? આકૃતિ. અને જે દોર્યું એ જ મેં લખ્યું, એને આપણે શું કહેવાય?
હમ પક્ષ
પક્ષ. જે મારે સાબિત કરવાનું છે એને આપણે શું કહીશું? સાધ્ય, બરાબર? તો જોઈએ, પછી આપણે સાબિતી બાજુ જઈશું. સૌથી પહેલા તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએફ રેડી કરો. ડોટેડ લાઈન પર હમણાં આપણે નજર કરવાની નથી, સાબિતીમાં તમને સમજાવી દઈશ.
નથી.
ભાઈ પક્ષમાં શું છે? એક તો ત્રિકોણ એબીસી આપેલો છે અને ત્રિકોણ ડીએફ આપેલો છે, જે તમને આકૃતિમાં દેખાય જ છે.
હમ હમ
ખૂણો એ અને ખૂણો ડી સરખા છે, ઉપરના બંને ખૂણા થયા. બીજું ખૂણો બી અને ખૂણો ઈ સરખા છે અને ખૂણો સી અને ખૂણો એફ સરખા છે, જે આપણે પક્ષની અંદર લખી દીધું.
અને ખૂણો એફ સરખા છે.
જે લોકોએ આપ્યું એ જ મેં લખ્યું, એ જ મેં દોર્યું.
યસ. હમ
સાધ્યની અંદર શું છે?
હમ
ભાઈ બાજુઓનો ગુણોત્તર સમપ્રમાણમાં છે, આવું મારે બતાવવું હોય તો એબી ના છેદમાં ડીઈ, બીસી ના છેદમાં ઈએફ અને એસી ના છેદમાં ડીએફ.
ઈએફ એસી ના છેદમાં ડીએફ.
આ મારે બતાવ્યું અને બંને ત્રિકોણોને કેવા બતાવવાના છે?
તેથી
સમરૂપ બતાવવાના છે.
છે.
બરાબર છે. તો આ સાબિત કરવા માટે મારે સૌથી પહેલા શું કરવું પડે કે જે આપેલું છે એના આધારે જ હું આગળ જઈશ. તો સાબિતીની શરૂઆત કરીએ કે ભાઈ ડીઈ પર બિંદુ પી, મતલબ કે આ બંને ત્રિકોણો જો પહેલેથી સરખા જ હોય, બાજુનો ગુણોત્તર સરખો જ હોય, તો સાબિત કરવાનું રહે કશું ના?
હમ હમ કશું ના રહે.
જે આપેલું છે એ સીધું જ, તો ભાઈ મેં સાબિત શું કરવા કરું? બરાબર. તો અહીંયા એબી અને ડીઈ જો સરખા હોય તો આપણું કામ તો ત્યાં જ પતી ગયું, આપણે સાબિત કરવાનું કંઈ છે જ નહીં.
હા.
પણ આપણે એવું વિચારીએ કે માનો કે એબી બરાબર ડીપી થાય એવું કોઈ બિંદુ પી આપણને ડીઈ પર મળે અને એસી બરાબર ડીએફ થાય એવું બિંદુ ક્યુ આપણને ક્યાં મળે?
હમ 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 ડીએફ.
ડીએફ પર મળે. તો એ જ વસ્તુ મેં સાબિતીમાં લખીશ કે ડીઈ પર બિંદુ પી અને ડીએફ પર બિંદુ ક્યુ એવા લો કે જેથી એબી બરાબર ડીપી થાય અને એસી બરાબર ડીક્યુ થાય.
હમ બિંદુ ક્યુ બી હમ ડીક્યુ થાય.
બરાબર. આવા આપણે લીધા.
હમ હમ
હવે લીધા એટલે ત્રિકોણ હવે રેડી થયા ત્રણ. એટલે કે સર મને તો બે ત્રિકોણ દેખાય છે, બતાવો ને. જો એક તો ત્રિકોણ એબીસી, બીજો ત્રિકોણ ડીએફ અને ત્રીજો ત્રિકોણ ડીપીક્યુ.
હમ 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 ડી પી ક્યુ.
બરાબર, જે આપણે ડોટેડ લાઈન થી દોર્યો. તમે પૂછતા હતા ને કે ભાઈ આ ડોટેડ લાઈન ક્યાંથી આવી?
હા,
સાબિત કરવા. બોલો કે હું ના દોરું તો તો સાબિત ના થાય.
ના થાય.
બરાબર છે. તો અમુક વસ્તુ કરવું પડે, શેના માટે? સાબિત કરવા માટે.
સાબિત કરવા માટે.
તો ડીપી અને ડીક્યુ થયા. હવે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીપીક્યુ માં જે નવો બન્યો એ, બરાબર, એ બંને ત્રિકોણની અંદર એક તો ખૂણો એ અને ખૂણો ડી સરખા છે, ઉપરનું માથા મથાળે લગાવેલા છે, જો એ અને ડી સરખા છે, જે આપણને ક્યાં આપેલું છે?
હા. હમ આ અને આ. હમ
પક્ષમાં જ આપેલું હતું.
પક્ષ. હા.
એબી અને ડીપી સરખા છે, કઈથી ખબર પડી?
એ બી અને ડીપી સરખા છે.
આપણે તો લીધું, બરાબર છે.
હા, એટલા માટે એસી અને ડીક્યુ આપણે તો લીધું.
એસી અને ડીક્યુ પણ સરખા છે, કઈથી ખબર પડી? આપણે જ લીધું શરૂઆતની અંદર. તો આ ત્રિકોણની અંદર બાજુ સરખી છે, ખૂણો સરખો છે અને ફરી બાજુ સરખી છે, બા ખુ બા.
હા,
તો બાખુબા શરત મુજબ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીપીક્યુ કેવા થયા? એક રૂપ થયા. કેવા થયા? એક રૂપ થયા.
એક રૂપ થયા.
હવે ત્રિકોણ એક રૂપ છે તો બધા એના રૂપ અંગો બધા કેવા હોય?
હા,
સરખા, બાજુઓ સરખી, ખૂણાય સરખા.
સરખા. સરખા.
તો એટલા માટે ખૂણો બી બરાબર ખૂણો પી થશે અને ખૂણો સી બરાબર ખૂણો ક્યુ થશે.
હા, ક્યુ થશે.
કેમ એવું થયું? કેમ કે બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ.
એકરૂપ છે.
ત્રિકોણોના અનુરૂપ ખૂણાઓ કેવા થાય? સરખા થાય.
સરખા.
આટલે સુધી આપણે લઈ આવ્યા. પણ આપણને પક્ષમાં શું આપેલું હતું મેડમ? કે ભાઈ બી બરાબર ઈ થાય.
હમ હા, એવું તો આપ્યું હતું.
પક્ષની અંદર શરૂઆતમાં જ વિધાનમાં જ કીધું ભાઈ અનુરૂપ ખૂણા ત્રણે ત્રણ સરખા છે.
હા હા.
સી બરાબર એફ થાય. હવે મને એવું ખબર પડી કે બી બરાબર પી છે મારી કન્ડિશન પ્રમાણે, બી બરાબર ઈ પક્ષની અંદર જ આપેલું છે, તો મેં ડાયરેક્ટલી પી બરાબર ઈ લખી શકું.
હા. હમ
બરાબર લખાય.
લખી શકે, હા.
તેવી જ રીતે ક્યુ બરાબર ઈ પણ એફ પણ થશે.
હા.
ક્યાંથી? કેમ કે સી બરાબર એફ પક્ષમાં આપેલું છે અને સી બરાબર ક્યુ એ મેં અહીંયા લઈને આવ્યો.
હમ
બરાબર? હવે શું કરીએ? એ જ વસ્તુને લખીને બતાવીએ. પરંતુ ખૂણો બી બરાબર ખૂણો ઈ અને ખૂણો સી બરાબર ખૂણો એફ ક્યાં આપેલું છે?
હમ હમ પક્ષમાં આપેલું છે.
પક્ષમાં. એટલા માટે ખૂણો પી અને ખૂણો ઈ કેવા થયા?
હમ ખૂણો પી સરખા.
સરખા થયા. અને ખૂણો ક્યુ અને ખૂણો એફ સરખા થયા.
સરખા થયા.
આવું ક્યારે શક્ય બને? જો કોઈ બે આવી રીતે સમાંતર લાઈન દોરેલી હોય, એની કોઈ છેદિકા હોય અને ત્યાં તમે કોઈક ખૂણો દોરો આવી રીતે, બરાબર? એને કહીશું આપણે અનુકોણો. હવે અનુકોણો હોય તો જ એ શક્ય બને. મતલબ આ પી અને ઈ કેવા થયા? અનુકોણ. ક્યુ અને એફ કેવા થયા? અનુકોણ. હવે અનુકોણ તો જ થાય જો આ બંને રેખા કેવી હોય? સમાંતર હોય. કેવી હોય? સમાંતર.
સમાંતર હોય.
તો પીક્યુ સમાંતર ઈએફ ક્યાંથી લઈને આયા? અનુકોણોના આધારે.
અનુકોણોના આધારે.
અનુકોણ કોણ છે? પી અને ઈ અને પેલી બાજુ ક્યુ અને એફ.
ક્યુ અને એફ.
બરાબર? એના આધારે મને શું ખબર પડી કે ભાઈ પીક્યુ અને ઈએફ કેવી છે? સમાંતર છે. હવે જો ત્રિકોણ ડીઈએફ માં ઈએફ ને સમાંતર શું થઈ ગયું?
હમ
પીક્યુ.
પીક્યુ.
તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય યાદ કરો, જે થેલ્સનો પ્રમેય આપણે શીખ્યા હતા એ.
હા, તે
તો જ્યારે ત્રિકોણની અંદર આપણે શું શીખ્યા હતા કે જ્યારે ત્રિકોણની અંદર કોઈ એક બાજુને સમાંતર કોઈક રેખા બાકીની બે બાજુઓને અલગ અલગ બિંદુમાં છેદે, તો એ છેદ બિંદુ દ્વારા બે ભાગ પડ્યા, તો એ બંને ભાગ મતલબ કે એ બાજુઓનો ગુણોત્તર કેવો થશે?
હમ
સરખો થશે. એને જ આપણે કીધું હતું સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય.
પ્રમેય.
તો ડીપી છેદમાં પી, અહીંયા ડીપી છેદમાં પી અને ડીક્યુ છેદમાં ક્યુએફ,
હમ ડીપી છેદમાં પી. ડીક્યુ, હા, ડીક્યુ છેદમાં ક્યુએફ.
ક્યુએફ આવું થશે. ક્યાંથી ખબર પડી?
હા,
તો સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયના આધારે.
મૂળભૂત પ્રમેયના આધારે.
હવે મેં શું કરું છું? ડીપી છેદમાં પી છે એને ઉલટાઈ દઉં છું, મતલબ પી છેદમાં ડીપી અને ક્યુએફ છેદમાં ડીક્યુ.
હમ
આવું કેમ કરવાનું? કેમ કે આપણે સાબિત કરવાનું છે.
આપણે સાબિત કરવાનું છે.
એટલે કે હું ના કરું તો તો સાબિત ના થાય, બરાબર?
ના થાય.
તો હવે મેં શું કરીશ? આવું તો કર્યું, હવે બંને બાજુ એક ઉમેર્યો.
હા,
કેમ ઉમેરવાનો? સાબિત કરવા.
કારણ કે સાબિત કરવાનું.
તો બંને બાજુ આપણે એક ઉમેર્યો, પ્લસ વન પ્લસ વન કર્યું.
હા હા.
હવે શું થશે? પી છેદમાં ડીપી વત્તા એક, તો આ ડીપી ને હું સામે ગુણીશ એક જોડે, એટલે ડીપી મારો લસા થઈ જશે.
હમ હા હા.
તો પી વત્તા ડીપી બરાબર છેદમાં શું થઈ ગયું? ડીપી.
ડીપી.
તેવી જ રીતે સામેની સાઈડ ક્યુએફ વત્તા ડીક્યુ, ડીક્યુ મારો લસા થશે, બરાબર છેદમાં થશે ડીક્યુ.
હમ હમ ડીક્યુ.
હવે તમે આકૃતિમાં જો કે પી વત્તા ડીપી
હા. પીઈ વત્તા ડીપી.
તો આખું ડીઈ થાય, એટલે મેં અહીંયા ડીઈ લખ્યું.
હા, ડીઈ થાય. ડી આવ્યું, યસ.
તેવી જ રીતે ક્યુએફ વત્તા ડીક્યુ
ક્યુએફ, ક્યુએફ વત્તા ડીક્યુ.
તો એટલે શું થશે? આખું ડીએફ થશે, એટલે મેં ડીએફ લખ્યું.
ડીએફ થયું ને?
તો એ જ બાજુને મેં અહીંયા લખ્યું, બરાબર?
હા હા હા.
જે મેં કર્યું એ જ વસ્તુ મેં અહીંયા લખ્યું, બરાબર?
યસ.
હવે આગળ જોઈએ.
હમ
આગળ શું થયું? જે બાજુ હતી એને મેં ફરીથી ઉલટાઈ દીધી, એટલે કે કેમ?
હમ સાબિત કરવા.
સાબિત કરવા માટે. તો ડીપી છેદમાં ડી બરાબર ડીક્યુ છેદમાં ડીએફ થયું.
<laughs> હા.
પણ આપણે શરૂઆતમાં શું લીધું?
હમ
કે એબી અને ડીપી તો સરખા છે, આ બાજુ એસી અને ડીક્યુ બી સરખા છે, એટલે મેં ડીપી ની હા તો ડીપી ની જગ્યાએ મેં એબી મૂક્યું અને ડીક્યુ ની જગ્યાએ શું મૂક્યું?
છે. હા, એટલે એની જગ્યા પર આપણે એ બી મૂકી દીધું. એસી.
એસી મૂકી દીધું.
હા,
એટલે આપણી રચના મુજબ એબી બરાબર ડીપી અને એસી બરાબર ડીક્યુ થવા જોઈએ.
થવા જોઈએ.
બરાબર છે? તો અહીંયા લખી દીધું આપણે પાછું.
હમ હમ
તો આ તો એક ગુણોત્તર મળ્યો. કયો ગુણોત્તર?
હા
એબી છેદમાં ડીઈ બરાબર એસી છેદમાં ડીએફ.
હા, એસી છેદમાં ડીએફ.
આ એક ગુણોત્તર થયો. તેવી જ રીતે તમે આ બાજુ કોઈ ડોટેડ લાઈન લઈ બીજો ગુણોત્તર મેળવી શકો.
આ પણ થઈ શકે. હમ
તો એબી છેદમાં ડીઈ બરાબર બીસી છેદમાં ઈએફ બરાબર એસી છેદમાં ડીએફ. ત્રણે ત્રણ બાજુનો ગુણોત્તર કેવો થાય? સરખો થાય.
સરખો થાય.
તેથી ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએફ માં, કેમ કે ભાઈ આ ત્રણ ખૂણાઓ સરખા હતા તો આપણને શું મળી?
હમ હા
બાજુઓનો ગુણોત્તર બી સરખો મળ્યો. હવે બાજુઓનો ગુણોત્તર સરખો છે, ખૂણા સરખા છે, તો બંને ત્રિકોણો સરખા જ થાય ને, તો જે પોસિબલ બને ને, બાકી એ બંને ત્રિકોણો સમરૂપ થશે નહીં.
હા હા, તો જ પોસિબલ બને. નહીં. હમ
બરાબર? તો એ આપણે સાબિત કરીને બતાવી દીધું. અને આ જ શરતનું નામ છે ખૂ ખૂ ખૂ.
હમ ખુ ખુ.
કેમ કે ત્રણ ખૂણા આપેલા હતા, એના આધારે આપણે એ ત્રિકોણને કેવું બતાવ્યું? સમરૂપ સાબિત કર્યું. બરાબર? એટલે એટલા માટે જ આને ખૂ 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 શરત તરીકે કહેવાય.
હમ હમ
તમને વિધાન આપેલું હોય કાં તો તમને એવું બી આપેલું હોય કે એવી રીતે પૂછાય અલગ રીતે કે ભાઈ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએફ માં ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર ખૂણો ઈ અને ખૂણો સી બરાબર ખૂણો એફ આપેલો છે, તો સાબિત કરો કે એબી છેદમાં ડીઈ, બીસી છેદમાં ઈએફ, એસી છેદમાં ડીએફ થાય. એવું બી પૂછે. કાં તો તમને એવું બી પૂછે કે ત્રિકોણ એબીસી તમારો આ બંને કેવા છે? વિધાન પ્રમાણે સમરૂપ છે, એવું સાબિત કરીને બતાવો. આવી રીતે બી તમને પૂછી શકે.
પૂછાય.
ત્રિકોણ એબીસી પૂછાયો એવું જરૂરી નહીં, એક્સ વાય ઝેડ બી પૂછાઈ શકે, પીક્યુવાય બી પૂછાઈ શકે.
હમ હા. હમ
બરાબર? તો ઘણી બધી વેરાયટીથી આ પ્રમેય પરીક્ષાની અંદર આવી શકે છે. જો તમે બેઝિક સમજેલા હશે કે એની સાબિતી થાય છે કેવી રીતે, તો તમને આવડી જશે.
હમ હા.
બેઝિકમાં આપણે શું કર્યું કે સૌથી પહેલા તો ભાઈ આને સરખું થાય એવું પી અને ક્યુ બિંદુ લઈ લીધા. એના આધારે આપણે આ બંને ત્રિકોણને કેવા બતાયા?
હમ
સરખા બતાયા.
હમ
સરખા બતાયા એટલે બંને ખૂણા સરખા થયા, ખૂણા સરખા થયા એટલે બાજુઓનો ગુણોત્તર સરખો થયો. ત્યાં આપણે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એકવાર વાપર્યું હતું. અહીંયા એ થયું એટલે એને ઉલટાઈને આપણે જોયું કે ઉલટા સુલટા જ કુછ કરકે હમ બોલે કે કે એ બી છેદમાં ડી થાય.
હમ <laughs> થાય.
બરાબર? થાય, સાબિત કરવાનું છે તો થવું જ જોઈએ.
હા હા,
પછી એવું કે જોયું ના થયું ને એવું તો હોય નહીં. એ લોકોએ કીધું સાબિત કરો એટલે થતું જ હોય.
થતું જ હોય અને સમજીને કરવાનું. આ એટલા માટે છે કે સમજવાનું, ગોખે તો પેલું ન થાય.
ગોખે ને કદાચ ટ્વિસ્ટ થયું તો ગયો માર્ક્સ.
પી ક્યુ આર આવ્યું તો પણ નહીં થાય, એટલે ગોખવાનું.
હા હા, બેઠું પૂછાય તો તમારા માર્ક્સ આવી શકે, પણ જો ગોખેલું હશે ને ટ્વિસ્ટ થશે તો તમને નહીં આવડે.
હા, નહીં આવડે.
પણ જો તમે સમજેલા હશે, આ વિડીયોને ચાર પાંચ વાર જોયેલો હશે, એકવાર જાતે લખ્યું હશે, તો ડેફિનેટલી તમારા ચાર માર્ક્સ આવી જશે.
હમ હા, પાક્કા.
બોર્ડની અંદર તમને તકલીફ જ નહીં પડે. બરાબર?
હમ
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નેક્સ્ટ ટાઈમ આપણે ફરીથી કોઈ નવા વિડીયોના નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.
આવજો.